jai Bhim, જય ભારત. dd Solanki, યુવા ભીમ સેના. ગોંડલના રાજકારણમાં નવા નવા દાવપેચો, નવા સમાચારો, નવી ફરિયાદો આપણને સાંભળવા મળી રહી છે. દિવસે ને દિવસે કંઈક નવું નવું આવી રહ્યું છે સામે. તો બે વસ્તુ હું કહેવા માગું છું. પહેલાં તો આ એક રાજકીય લડાઈ છે. ગોંડલની જે સીટ છે એ ભાજપમાંથી જ્યાંથી માંગતા હોય એ લોકો ટિકિટ માટે લડી રહ્યા છે. એટલે આ બે ત્રણ પક્ષ, જેટલા બી પક્ષ હોય એ લોકોની લડાઈમાં તમે કોઈના હાથા ન બનતા, તમે ફિટ થઈ જશો. એ જે લડવાવાળા લોકો આર્થિક રીતે માથાભારે, સરકારની અંદર બધી રીતે લાગવગવાળા સક્ષમ છે. તમને 5-25 આપી આનો વિરોધ કરો, ઓલો આનો વિરોધ કરે અને તમને હાથા બનાવી રહ્યા છે. હાથા બનાવવામાં તમે આના જે માયાજાળમાં, ચુંગાલમાં તમે ન ફસાઈ જતા, એટલું યાદ રાખજો. એ બધી રીતે સક્ષમ છે, જ્યાં ફસાશે એ નીકળી જશે, પણ તમે નહીં નીકળી શકો, તમે આમાં ફસાઈ જશો. બીજી એક વાત કે ગોંડલનું જે કાંઈ રાજકારણ કરતા હોય, જેને ચૂંટણી લડવી હોય, જે કાંઈ કરવું હોય, પણ અનુસૂચિત જાતિના લોકો સાથે જે ભૂતકાળમાં થયું છે એ વર્તમાનમાં ભવિષ્યમાં ન થાય, અને જો થયું તો એનું પરિણામ બહુ તમને ભોગવવા પડશે, એની તૈયારી રાખજો. અનુસૂચિત જાતિનો વ્યક્તિ vakil હોય, આગેવાન હોય, કોઈ પણ હોય, dalit સમાજના વ્યક્તિ સાથે તમે કોઈ પણ પ્રકારનું વર્તન કર્યું, તમારી ગુંડાગીરી બતાવી, એની ઉપર ખોટી ફરિયાદ કરી, એ કોઈ પણ હોય, રાજકીય હોય, સરકારમાં ગમે ત્યાં બેઠો હોય, એ પોલીસ કેમ નથી, એને ઈંટનો જવાબ પથ્થરથી આપવો પડશે. આ મારી ખુલ્લી તમને ચેતવણી છે. તમે કેટલા કૌભાંડ કરીને ત્યાં બેઠા છો, તમે પોલીસની અંદર પણ શું કરો છો, બધી અમને ખબર છે, બરાબર? એટલે પ્રેમથી સમજી જાઓ, જે કાંઈ તમારું રાજકારણ તમારા પૂરતું રાખો. ચૂંટણી લડો ન લડો, કોઈને હરાવો જીતાવો, એ તમારો વ્યક્તિગત પ્રશ્ન છે. dalit સમાજના વ્યક્તિને કોઈને હેરાન કરશો તો એ તમારા માટે પ્રેમથી, સંવિધાનથી, કાયદાથી, કૌભાંડથી બધી રીતે ભારે પડી જશે, બરાબર? અમને કોણ શું ધંધો કરો, બધું કરો, તમે અમારા લોકોને હેરાન કરશો તો પછી અમે તમારા કૌભાંડ ખોલશું. અમે સંવિધાનથી લડીએ છીએ અને સંવિધાનથી ગુંડાઓને, અસામાજિક તત્વોને કેવી રીતે સીધા કરવા એ અમને ખબર છે. એટલે ફરીથી કહું છું કે ભૂતકાળમાં જે કાંઈ થયું છે, તમે હવા લઈને ફરતા હોય, એ હવા હવે નહીં હાલે. હું અત્યાર સુધી દૂર રહ્યો છું, મને ખબર છે આ રાજકારણ ક્યાંથી કેવી રીતે રમાઈ રહ્યું છે. હું કોઈનો હાથો નથી બનવા માંગતો અને મારા સમાજના લોકોને કોઈને બનવા નથી દેવા માંગતો. એટલે હું અત્યાર સુધી દૂર હતો, પણ અનુસૂચિત જાતિના લોકોને જે કોઈ પક્ષ, કોઈ પણ વ્યક્તિ હાથા બનાવશે તો એની પણ ખેર નથી, અને આમાં ઇન્વોલ્વ કરશે અને એની પર ખોટી ફરિયાદો કરાવશે અને પોલીસ પણ હાથા બની જશે તો પોલીસને પણ 2 વર્ષ જ નોકરી, 3 વર્ષ હોય બદલી થઈ જાય. પણ 33 જિલ્લામાં, 200 તાલુકામાં, 18,000 ગામડાઓમાં dalit રહી છે.
તમે જ્યાં નોકરી કરવા જશો, તમારા દારૂબંધીના જે કાંઈ કૌભાંડો પોલીસ કરતી હોય છે અમને ખબર છે, એટલે એ બધા કૌભાંડો તમારે ખોલશે. એટલે તમને કોઈ આ જે કાંઈ તમને એમ હોય કે આ ફલાણી સરકારમાં છે, સરકાર બદલી જાય 5 વર્ષ, નક્કી ન હોય, બરાબર? પછી અમે સત્તામાં આવી જાવ ને અમારો કોઈ વ્યક્તિ સત્તામાં આવે, અમારે સત્તામાં આવવાની અત્યારે જરૂરી નથી. અમે સંવિધાનને કાયદાથી એટલા સક્ષમ છીએ કે કોણ ક્યાં કૌભાંડ કરે એની પર નજર રાખીને અમે બેઠા છીએ. એટલે અમારે કૌભાંડ ખોલવો પડે, છટ્ટી કાઢવી પડે તમારી. એટલે સમજી જાઓ, કાયદાથી ચાલો, ન્યુટ્રલ લઈને કામ કરો. એક પક્ષ ખેંચો અને એક પક્ષને દબાવવાની કોશિશ કરી, ખાસ કરીને અનુસૂચિત જાતિના લોકોને, તો એના માટેની તમે કાયદાકીય રીતે તૈયારી મારી જો. Jai Bhim.